એ આખી રાજે રણમાં કાઢ્યું ગારામાં.
ઓહો, ગારો હતો
ઓરા રાતો ગારો આવે.
એમ.
અને પછી જાગા સીધું થાણે થાણું આવે, પછી આવ્યો કાહવું.
અચ્છા, એટલે થાણાવાળી કઈ ઈ તમે એમ એમ જાઓ ભલે.
ના, એ છૂટ બધું કોઈ ન બોલે. હા, જાઓ આવો.
હા હા હા. અચ્છા, પછી એ તમે કીધું ને કે કયા કયા ગામ તમે ઉहाँ પાકિસ્તાનમાં કયા કયા ગામ?
કાહવું, ઘટિયારે, પીપરે, ભોદિહાર, નગર, ડુંગરે.
અચ્છા. હમ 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 અચ્છા, બરાબર.
હા, ત્રાવનું નામ નહીં યાર, માં ભીલ પાંચસો ઝૂંપડી એમાં.
પાંચસો ઝૂંપડી.
હા,
અને ઉ ધરતી કેવી? આ આ આ ધરતી રી આવીને આવી કે એટલે એ ગામમાં કોઈ માણસ જ નહીં?
ના, હા, હપકર,
અને બધા અચ્છા, હપકર.
ખીપડીયો
એ બધા કેવડા કેવડા ગામ?
ગામ તો ઠીક.
તો એ પચાસ ઘર.
હો બહો પાંચસો બહો હો દોઢ.
એટલે ગામ તમે હાવ રેટા કેટલા ગામ જોઈએ?
ગામ બધા જોઈએ આયા ઘટિયારે.
ના ના, હા, ના ના, એ ટાઈમે તમે કહો ને પચાસ વર્ષ પણ એ જે ગામ ઉઠી જલ
એ બધો માણસ ભાગી આવ્યો, તગડી મિલે પોલીસે.
બધાય ગામ હાવ રેટા,
હા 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 બેટા, કોઈ પરા કાઢે, કોઈ ઓરા કાઢે, આપણામાં બધું.
ગામ બધા રેટા. અને એ ગામ મતલબ આ ગામ જે મકાન હતા એ બધા કઈ ટાઈપના હતા? કોઈ પાકા, કાસા, ઈંટવાળા, પાણાવાળા કે ઝૂંપડી?
બધો હેર ભેર, અડધા પાકન, અડધા કાસાન, અડધા ઝૂંપડી ને
દરવાજા ઉઘાડા.
દોડા બધા ઉતારી લીધા તું જેવા સોરી.
મેળ કરી લીધી. કેટલી ગાડો છે બધી?
ગાડર છે હો
હવે
હો બકરા.
હવે અને ખેતર ને પાદર ને છે બધું ઢુકડું, મેળ હારો.
મેળ હારો છે, પાણી દ્રાવડે છે, આ બાજુ વાઢિયો છે લખુ ડોકરાનો.
હવે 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 આપા વાંડ્યું. અને હામો હામા સાપરા ને ઈ કેનું છે?
એ સાપરા છે, ખેતર છે હેતુ ભાનો ખતરાઈનો, અને એ પરા વાઢિયા છે વરદંગ ડોકરાના.
હવે અને પરા આપણા વાંઢીએ ને. હવે અને આપા મોવાણિયા ડુંગર ને મૂસે.
એ માલ એ માલ ને બધું એનું. આ મોણિયા ડોકરાને હું મૂસે, આ ડુંગર કહેવાય.
હા, ડુંગર ને મૂસે.
આ બાજુ આ રણ આવી ગયું,
હા, આપા તો પાકિસ્તાન રણ.
આ રણ પાકિસ્તાનનો ભારતનો આવી ગયું.
હા, માલમાં તમે એક જ આડો.
માલમાં એક જ આડો ડોકરો બાપુ આડે ટેકો કરાવે.
હા, હવે ક્યાં આડશો?
હા, એકલા દસ વાગે આડશો. અત્યારે ખડશે ઘણો,
ખડસાઈ ઘણો ને પાછા વહેલા આડે તો પાણી આવે ને ખડમાં.
ઓલા પાણી તો મોતીઓ થાય પછી.
હા, તો અત્યારે કેટલા દોયણ્યા છે?
અને ત્યાંથી પાણી દોણિયા તો અત્યારે ખાસ નથી, પણ ઉલારે પેલા દૂધ ભરાવતા.
હમ.
અત્યારે તો હમણાં તો વળી કાંઈક વિયાણા છે ને વિયાણ ઘા ભર્યા છે.
ઘ- ઘર ઘર પૂરતો જ.
અત્યારે ઘર પૂરતું સાહેબ પાણી થાય.
હા, સુઈ ગયા છે માય માય.
નીંદર લેખી રહી રાતે કોઈ ધોળિયા બોડિયા કેડે ને મસરિયા ને એવું
હા, બહુ મસ્ત. સામે બાજરે.
એ બાદ રે.
હા, હલા એવું છે કે નહીં દેવજીભાઈ? હોકરાન ખાતરાન આ પાસેથી પાણી આવતું લાગે ડુંગરમાંથી. અચ્છા, તરાવડીનું ઓગણ છે, પર આ માલ બેઠો. મીઠું પાણી છે કે મારું? હા હા. કેનો એવડ છે?
ગામ વેલાના રબારી દાનાભાઈ કલાબ.
દાનાભાઈ, દાનાભાઈ કલાભાઈ.
કલાબ.
હા, અને પાંત્રી બાકરા ત્રણ આવી ગયા હતા. ઈ ઈ ઈ હમે.
ઈ તો હા.
હે હે, માલ પણ ઠીક. અડધો માલ પોર્યો, અડધો માલ હુઈ ગયો હે, અડધો માલ જાગે હર્યો. કૂતરાન બૂતરાન હવે હે ઉ કૂતરો ભાહે.
એટલે હવે તમે સાંભળો, અમે એવડા ગયા હતા
હા, એ આ કેટલા વર્ષ પહેલાની વાત છે?
પચાસ વર્ષ થઈ ગયા એને
અચ્છા અચ્છા. અહીંયાથી પાર કરવા કઈ સિઝનમાં એમ?
દિવાળી.
અચ્છા, દિવાળીમાં.
અને આવ્યો કાહુ.
હું પેલું આવ્યું કહું, રાતે અહીંયાથી આ ગાડરાના કે દી હાકી?
અમે હાજ વાગી ગયા.
અચ્છા, હાથ લઈને જાય દિવસના અહીંયાથી હાકી કે રાતે?
એ આખી રાજે રણમાં કાઢ્યું ગારામાં,
ઓહો, ગારો હતો
ઓરા રાતો ગારો આવે.
એમ?
હા, પછી જા પલી ગાંધી અને પછી જા સીધું થાણે થાણું આવે, પછી આવ્યો કાહુ.
અચ્છા, હા, અચ્છા. એટલે થાણાવાળી કઈ ઈ ટીમે એમ એમ જાઓ ભલે.
ના, એ છૂટ બધું કોઈ ન બોલે. હા, જાઓ આવો.
હા હા હા. અચ્છા, પછી એ તમે કીધું ને કે કયા કયા ગામ તમે ઉहाँ પાકિસ્તાનમાં કયા કયા ગામ?
કાહુ, ઘટિયારે, પીપરે, ભોદિહાર, નગર, ડુંગરે,
અચ્છા. હમ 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 હમ. અચ્છા
ત્રાવડું ભૂલી ગયો નામનું, નરિયાર.
અચ્છા અચ્છા. એ તળાવનું નામ બરાબર.
નરિયાર. હા, તળાવનું નામ નરિયાર. માં ભીલની પાંચસો ઝૂંપડી એમાં.
પાંચસો ઝૂંપડી.
હા,
અને ઉ ધરતી કેવી? આ આ આ ધરતી રી આવીને આવી કે એમ એમ?
આ ને આ. હા,
પછી તમે કીધું ને ગામ બધા રેઢે રેઢા પડ્યા હતા,
હાઈ ગામ આવી ગયો માય.
એટલે એ ગામમાં કોઈ માણસ જ નહીં.
ના, હા, હપકર
અને બધા અચ્છા હપકર.
ખીપડીયો
એ બધા કેવડા કેવડા ગામ?
ગામ તો ઠીક
તો એ પચાસ ઘર.
હો બહો પાંચસો બહો હો દોઢ
એટલે ગામ તમે હાવ રેઢા કેટલા ગામ જોઈએ?
ગામ બધા જોઈએ આયા.
ના ના, હા, ના ના, એ ટાઈમે તમે કહો ને પચાસ વર્ષ પણ એ જે ગામ ઉઠી જલ
ઘટિયારે એ બધો માણસ ભાગી આવ્યો, તગડી મિલે પોલીસે.
બધાય ગામ હાવ રેઢા.
હા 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 બેટા, કોઈ પરા કાઢે, કોઈ ઓરા કાઢે, આપણામાં બધું.
ગામ બધા રેઠા. અને એ ગામ મતલબ આ ગામ જે મકાન હતા એ બધા કઈ ટાઈપના હતા? કોઈ પાકા કાસા, ઈંટવાળા, પણાવાળા કે ઝૂંપડી?
બધો હેર ભેર, અડધા પાકન, અડધા કાસાન, અડધા ઝૂંપડી ને
દરવાજા ઉઘાડા.
દોડા બધા ઉતારી લીધા તું જેવા સોરી.
મેળ કરી લીધો. એ તો એમ જ હોય ને રેઠો. આ દેવો ખાંભલો રહ્યો ને, દેવો ખાંભલો હોય, એ મને કહેતા હતા મારા બાપ બે ચાર દી તો કોઈ ન મળે હો, માલ લઈને આવ્યા હતા એ, અને વાહે ગયા તો કમાડીએ બમાડીએ ઘર હોય, એ વાહે ગયા તે કોઈ ન મળે કે.
હા, દેવો ભાઈ એને ગાય હતી પછી આવી તેથી એ ત્રણ ચાર ભાઈ થઈ
અને જ્યાં ગામમાં જાઓ હા ગામ ખાલી.
કમાડી બમાડી લઈને હમા
પછી માલ ઢોર માલ બરાબર.
એ હું હાકી ગયા, પેલા હાકી ગયા, પછી
પણ મેં લુગડું લતો વાહણ બીજું
ઉપડે એટલો લઈ ગયા
બચાર તોય બધું તો ન જ ઉપડે.
અને સાધન ને હરડા હરડામાં ભર્યા.
હાડા માથે તો ઘર વખરે શું ઉપડે
આ દેહ તમારા વામાં બધું ફગાવ્યું ભર્યું દેહ
કે નહીં બચાર. ઈ એને કને હશે હરડા માથે લઈ આવ્યા.
એ પેલા નાખતા ભરતા
હમ એની હું જમી તો રહી જઈ છો.
એના ભાઈ ચા પાંચ
અચ્છા, એ વાત હશે. પછી હું તમે એ તમે કેટલા મહિના રહ્યા હું આ?
ત્રણ ત્રણ બે ત્રણ અઢી.
એટલે બીજો કોઈ માલવાળો હતો કે પછી તમે હા રેઠા?
એ માલ તો આપણા મલકનો હમાય નહીં એટલો.
બરાબર.
આ જાટાળું, આ ધબડું.
બધા હવરી પડ્યા
હા, પછી જે ગુજરાતનો માલ હતો એ ટપે હમો
ઈ પાર કરે વટી ગયો.
એ તો હું ઢુકડો પડે
બરાબર બરાબર.
ઓલું નતો જવાનો એ આવ્યો પાછો. ચારી મહિને બંધ થયું
હા હા. પછી અચ્છા, પછી તમને એમ કીધું કે હવે તમે ભાગી જાઓ.
હોય
તો અહીંયા જ્યાં ત્યાં દી એ તે શું કન્ડિશન હતી? મતલબ તે થોડોક દી છૂટું થઈ ગયું.
છૂટું કે ખાવા બહુ પડ્યું
બરાબર. એટલે માલ લઈ જાય ને વાંધો નહીં.
હોય એ બંધ થાય ભર્યા પાછા
પછી ખેતર તમે કહો અડગ ખેતરમાં બધું ધાન ઉગી જાય.
આવા નવા
ખેતર હા બહુ અડગ ધાન ઉગી.
અડગ વાવલ લે
તમે કહો કોક કોક મોડું મોડું કોક ઝૂંપડી હંતાઈને બેઠો હોય એ
હોય એકાદો કોલ હતો મથી લેવા જ્યાં લાવી છે
કે એ શું કે ધાણી કે શું કે એ હું કે
એ કે રખવાડો કા પાસે ભાગી આવ્યો ભલે
અચ્છા, ઈ ઈ ઈ સાના માના કોક ખૂણે ખાસરે પડ્યા.
હું એકાદો રહી ગયો
એ મૂળ તો આમ જાણે બિયા તપડ્યા હોય એવું લાગ્યું.
હોય પાસે તો સતરાળું થઈ ગયા
હા મારા દીકરા. અચ્છા અચ્છા. પણ મૂળ તો હાવ ગામ રેઠા એટલે માણસ કોક પડ્યું એ હાવ સપીન મિલિટરી બિલિટરી ન દેખે એવી કન્ડિશન એમ.
સપી હા, એ મતલીની ગાડી હરખી હાલે પરાથી નગરમાં આવે જાય આવે એ જાય પરા સંત
ઈ કરે હું મૂળ તો આ બધા વઢવેડ ચાલુ હતી ત્યાં.
ના કાંઈ નહીં એ કોઈ નામે નહીં
ના ના, આ મિલિટરી ઈ જાય આવે
એ બાવડે કદે કાંઈ હોય એ બધું એક જણા હોય ગામમાં
એમ. બરાબર. ઈ કોઈને ઈ કોઈને જાવું હોય હાલ્યું જાય, આવવું હોય પોર્યું.
કોઈ નામે નહીં. હા, એ કાંઈ એ કોઈ
એ માણસ ક્યાં ચા ઉમાંથી આપણે હોય ક્યાંથી વધારે ઉતર્યું તો અહીંયા?
રાઘોરમાં.
હા, બધું અહીંયા આવ્યો.
રાઘોરથી ગાઉ ગાઉમાં થાંભલા આવે પાણાના માં ભૂલું ગાઉ એક એક થાંભલો આવે કેવડો આવડે અમારા
હા બરાબર, નિશાન પૂરતું
પિલર પિલર
છોકરા નણકા નણકા એ માથે ભૂલું ન પડે.
ચાર, બરાબર. એ દસ
દસ એ તો આગળનો ખોડો છે કેને ખોડી ભલા જાણે.
એટલે આ માણા રણમાં દસ ભૂલીને જાય એના માટે.
હા
પછી એવું કહેતા હતા કે આવું વસમાં વિહામાં લેવો હોય તો કઈ રીતે
એ તો આ પડખા મૂકો એ તો આ થાંભલાવા ના મેલે બીજા આડા પડે એ.
એમ? હા બરાબર. કોઈ એ થાંભલાને એ ધણી સિવાય બીજા કોઈ સીધા આલ્યા ઈ ઈ
હા હવે સીધો બોરો આવે આ ગడ్ડા માથે લોદડીમાં ઢુકડું થાય.
ઈ ઘણું ઢુકડું પડે કે આ થોડુંક સેટું પડે.
હા આ પડે લાંબો
અચ્છા. અને કેવડું હોર હોરગાંવનું રણ કીધું.
હોરગાનું એ કે છે પરા ઓછો
અને પર આમે પેલે કાં ધે આવે છે પસે ગામ આવે છે.
ઉયા ઉયા ચાર ગાઉ તમે આવે મીઠે પછી ગામ આવે ચાર પાંચ સો ગાઉ ડુંગર આવે પછી.
બરાબર. હમ હમ બરાબર. પેલું જાય એટલે એ આવે ને આવે ધરતી હું સામે આવે.
હા ના ધરતી આવે
હા હા હા.
પોલીસ થાણું આવે
અચ્છા, તેની પોલીસ વાળા બોલીસ વાળા કોઈ નામ નહીં.
એ નહીં ઉયા એ તો બધું છૂટું ને કોઈ નામ નથી.
હા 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 હા. એટલે જોડાનું મોઢું રાખી પર પાકિસ્તાન હું.
એ તો હવે આપણે જવું ને ઉભે રણે કોઈક સડી ગયો છે તો
હા, ઉભે રહીને ચડી ગયો તો પૂરો થાય.
સડી ગયેલ છે આગળ એ એ ડોલે રાખે કોક આગળ ઉભે રણે સડી ગયો
ઉભે રહીને ચડી ગયો તો મરવાના દી આવે પછી.
મરે તો કે જીવે બધા જાણે. હા
મૂળ તો મોઢાનું પરખું પાકિસ્તાન અમુક જી પાસે જાવ એ દશામાં રાખી એટલે દશા હિસાબ.
હા ભાઈ આ
આ ધરુ ધરુ તારા ને ઓલે જાતા ને રાચે જાતા એ તો.
થયું એ ભગવાન
અને આ આ તો હવે વરહારામાં તો જાય જ ના શકે, કોઈ જઈ શકે?
અત્યારે
ના ના, અત્યારે નહીં ને એ વખતમાં આ રણમાં પાણી ભરાઈ જાય ને વરહારે કોઈ જઈ શકે એવો દાખલો
થોડું ઘણું પાણી નીકળે નીકળે નીકળી નીકળ્યા મોડું નીકળે.
કે મતલબ જીગર વાળો માણસ હોય કે ભીં પડે તો જીવતો પર જાતો રહે કે ન જાય?
આજે તો આટલો ગારો આવે શેઠ ગારો કાપો.
બરાબર. માણસ હાવ જો મરણિયું થાય ને જાવું હોય તો ગમે એ સિઝનમાં ભાગી જાય એમ.
હા અત્યારે બુડી જાવ વસો વસો
હા, તો ચાર પાંચ ફૂટે હોઈ શકે, પણ ચાર પાંચ
નકા નકા તો આ હા દેવા
બરાબર ગુડન હાથે બારોન કરો આ વરહારાન છે
ના શિયાળો એટલે કાંઈ ન હોય ત્રણ કલાકમાં ભાગી જાય
તો હા હુકો. હમ આ જો વરહારો બોરો થાય તો ચા ગુડે સાત હા સાતી ચા પણ એવું કેતા હોય ને વસમાં ઓલે આવે કેવાય ને મણ એમનો મણ ઢળી જાય એવું કેવું કે માલિકો હોણ હોણ એમ એ ખાલી વાત જ છે કે હર રોબોટ હોણ આવી જાય તો નક્કી નહીં ઢળીએ જાય.
તો ગુડે બુડે ખરો કોણ એ નથી નથી એ ઉડે આડે ને લીલા ગરકા છે એમાં આટલા આટલા પૂછ્યું પાણી હતું
આજે આજે એ હોણ ઈ જ છે. આ વસમાં મધરણ મેદાનમાં ક્યાં એવો હોણ નથી એમ જે ગારો નીચે બે ચરણ ઈંચ હોય ઈ.
ના વાંધો નથી દેખાતા ના એ આ આવી આવે ધરતા બુડી જાય પછી આ હુકું
અચ્છા હા, ના ના, વરહારો થાય, રણ વસો હોણ ચાય નથી ને
ન દેખ્યો.
તો નહીં હોય. હા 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 ભાઈ, તો આવીને આવી કંઈક રણની વાત પડી હતી અને એ વાત તો તમને એ નથી ને, આ એક બાઈક કોઈક ભૂલી પડી હતી.
ના,
હા, તો ભાઈ આ રણ હવે આપણે આ ક્યાં બેઠા છીએ અત્યારે? અહીંયા
આ ઢેબોમાં બેઠા.
ઢેબા બેલા મોળા ને ડુંગર વસે ને આ.
હમ બેલા ડુંગરો
હા, અને હામો આપણી પાછળ છે પાકિસ્તાન વાળું રણ.
હોય,
હા, તમારું નામ હું કોક પૂછે કે ભાઈ કોક ડોકરો કયો હતો?
નામ દાનો
આ દાના કેવા અને લોહામાંથી આ બેલા ગામના વતની.
કલા હોય હોય.
વાહ ભાઈ વાહ. આ વિડીયો બતાવો તો વાંધો નથી ને કોઈને?
હે એમ એમ વાંધો ને, એમ કે પકડાવતો નહીં તું.
એ વિડીયો કોઈને બના આપણી સમાજને બતાવો તો વાંધો નહીં? ના ના, નહીં પકડાવ.
હા, આ તો માગો આમ હે જેલમાં જવું પડશે.
ના ના, એવું કઈ ના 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 ના.
આ તું પાકિસ્તાન ક્યાં ગયો હતો?
એટલે આ બધી વાત છે પચાસ વર્ષ પહેલાની, હવે કઈ ન હોય તો આપણે હવે તાજા ગયા હોય ને તો વાંધો પડે. હવે તમે તારે ભૂંગળી પી લ્યો, નશા બસો તો.
આમ કઈ પકડાવ આ જતો હોય આવતો હોય.
ના ના, એ તો પહેલા તો બધા જાતે ને આખી દુનિયા જઈને આવી તો પકડાય ને.
આ દેવો ને દેવો આવ્યો ને આ તેદી વાત અમારે એ તેમાં આવ્યો છે ને બે બે કેજી પેઠો થાય બેલા.
હા હા, તેથી જાતા આવતા ને બધા તેથી જા.
હા, એ તો એ તો
એ તો ભાઈ આવે બધે, આખી દુનિયા આવી એ આવે.
દેવો.